નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને તમારી સાથે હું છું પૂજા. તો આજે શું છે ખબર છે તમને? આજે છે 8મી માર્ચ. 8મી માર્ચ એટલે ઇન્ટરનેશનલ વુમન્સ ડે. તો આજે હું તમને એક એવી મહિલા સાથે વાત કરાવવાની છું, એવી મહિલાને મળવાની છું કે જે દરરોજ ફિલ્ડ ઉપર જઈને કામ કરે છે, ફિલ્ડ ઉપર જઈને બધા સમાચારો આપણા સુધી પહોંચાડે છે. તો એવી મહિલાને મળવા માટે આજે હું સ્ટુડિયોમાંથી ફિલ્ડ ઉપર આવી છું. આજે આપણે વાત કરવાના છીએ ટ્વિંકલ જાની સાથે, જે એક રિપોર્ટર છે, એક ફિમેલ રિપોર્ટર છે અને તે કેવી રીતે પોતાની જર્ની ચાલુ કરી અને ત્યાંથી લઈને અત્યાર સુધી એણે શું શું કર્યું છે તે બધું જ આપણને જણાવશે. તો આપણે welcome કરીએ પહેલાં તો ટ્વિંકલ જાનીનું. Welcome Twinkle Jani.
Thank you.
અમારા શોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે મળ્યા છે ખાસ દિવસે, એટલે કે ઇન્ટરનેશનલ વુમન્સ ડેના દિવસે. તો હું પહેલાં તો શરૂઆત કરીશ કે તમે તમારી જર્ની સ્ટાર્ટ ક્યાંથી કરી?
ફર્સ્ટ ઓફ તો thank you so much કે મને ન્યૂઝ કેપિટલે આટલું સારું પ્લેટફોર્મ આપ્યું કે હું લોકો સુધી મારા જે સમાચાર છે કે એમાં ખાસ કરીને જે મહિલાઓ છે કે જે રિપોર્ટિંગમાં, આપણે કેવું કે રિપોર્ટિંગમાં કોઈને કહીએ ને કે ભાઈ ફિમેલ રિપોર્ટર છે, તો પહેલું તો ઇમેજ એવી જ થાય કે અરે ભાઈ, ફિમેલ અને એમાં પણ રિપોર્ટર. એટલે ન્યૂઝ કેપિટલે મને આવું સારું પ્લેટફોર્મ આપ્યું અને તમે મને ખાસ કરીને વુમન્સ ડે પર, એટલે મને પણ એવું થાય કે ના ભાઈ, હું મારી લાઈફમાં કંઈક કરી રહી છું એમ કે વુમન્સ ડે પર તમે મારું ઇન્ટરવ્યૂ, અત્યાર સુધી હું બીજાના ઇન્ટરવ્યૂઝ કરતી હોઉં છું, પણ જ્યારે તમે મારું ઇન્ટરવ્યૂ કરતા હોય ત્યારે મને એમ થાય કે ના ભાઈ, હું કોઈ એક એવા લેવલ, એટલા લેવલ પર પહોંચી ગઈ છું કે આજે તમે મારું ઇન્ટરવ્યૂ કરી રહ્યા છો.
સાચી વાત છે એકદમ, કારણ કે રિપોર્ટિંગ કરવું અમુક હદે હાર્ડ હોય છે I guess. તો તમારા ફેમિલીનો સપોર્ટ કેવી રીતે રહ્યો કે તમે જ્યારે કીધું કે હું મીડિયામાં હવે કરિયર સ્ટાર્ટ કરવા જઈ રહી છું અને તમે એઝ અ રિપોર્ટર જોઈન કરી રહ્યા છો, ત્યારે તમારા ફેમિલીએ તમને શું સપોર્ટ કર્યો?
એટલે સૌથી પહેલાં તો હું એક વન ચાઇલ્ડ ડોટર છું, તો વન ચાઇલ્ડ ડોટર હોવાથી મારા ફેમિલી, મતલબ મારા પેરેન્ટ્સ પણ અનપ્રોટેક્ટ હોય કે ભાઈ ફિલ્ડમાં જાય છે. તો અત્યાર સુધી મેં ઓફિસ વર્ક જ કરેલું છે, ડેસ્ક વર્ક કરેલું છે, એન્કરિંગ કરેલું છે, પણ હું ક્યારેય ફિલ્ડમાં નથી ગઈ. તો સૌથી પહેલાં તો જે મારા અહીંયાના ન્યૂઝ કેપિટલના ઇનપુટ હેડ છે મયુર માકડિયા, સૌથી પહેલાં મને એનો ફોન આવ્યો કે ભાઈ, તારે રિપોર્ટિંગ કરવાનું છે. એટલે પહેલાં તો મને જ એવું થયું કે હું અને રિપોર્ટિંગ, કેમ કે અત્યાર સુધી હું ક્યારેય ફિલ્ડમાં નીકળી જ નથી, કે મારું જે છે ઓફિસ પૂરતું જ સીમિત છે. તો મેં પહેલાં તો એવું જ કીધું કે ના સર, મારાથી તો રિપોર્ટિંગ નહીં થઈ શકે એમ. એટલે એને મને સમજાવી કે તું તારું રિપોર્ટિંગમાં તમારું કેટલું તમે તમારું અપગ્રેડ કરી શકો છો કે લોકો જોડે કોન્ટેક્ટ કરી શકો છો. તો એનાથી હું એગ્રી થઈ અને પછી મેં મારી રિપોર્ટિંગની જર્ની સ્ટાર્ટ કરી. તો મારા પેરેન્ટ્સને, હું ફાર્મા બેકગ્રાઉન્ડથી આવું છું, તો મેં B Pharm with advance diploma in clinical research કરેલું છે. તો આટલી સારી લાઈન હું છોડીને જ્યારે એના પછી મેં પોસ્ટ ગ્રેજ્યુએશન પર જર્નાલિઝમ કરેલું છે. તો આટલી સારી લાઈન છોડીને હું જ્યારે મીડિયામાં આવી તો ત્યારે રિલેટિવનું અને પેરેન્ટ્સને એવું કે ભાઈ, ઘણા લોકોએ મને એવું કીધું કે ભાઈ, તું ફાર્મામાં છે તો તું ફાર્મા છોડીને કેવી રીતે, કેમ તું જર્નાલિઝમમાં ગઈ એમ. પણ જર્નાલિઝમ છે એક મારું પેશન છે અને મારે મારું પેશન ફોલો કરવું હતું. એટલે હું વન ચાઇલ્ડ ડોટર છું છતાં પણ મારા પેરેન્ટ્સનો મને અત્યાર સુધી પૂરો સપોર્ટ રહ્યો હતો. અને પહેલાં હું ડેસ્ક વર્ક કરતી હતી અને હવે રિપોર્ટિંગ કરું છું, તો એ થોડા અનપ્રોટેક્ટ હોય અને હું રાજકોટની, basically I am from Rajkot, તો હું અહીંયા પીજીમાં રહું છું, તો બહુ બધું ફેસ કરવું પડે છે કે ક્યારે અમને ફિલ્ડમાં જમવાનું નથી મળતું કે પીજીમાં રહેતા હોઈએ છીએ તો રહેવાનું એટલું તમારે ફેસ કરવું.
એના બી તમારા એવા હશે પાછા પીજીના.
હા, ટાઈમિંગ અને અમારી રોટેશનલ શિફ્ટ હોય કે ક્યારેક નાઇટમાં પણ અમારે જવું પડે, ક્યારેક મોર્નિંગમાં પણ આવવું પડે, તો એટલે એમ બહુ બધું ફેસ કરવું પડે છે.
હા, જવું પડે.
પણ જ્યારે તમે તમારું એક નક્કી કરી લો ને કે તમારું પેશન આ છે ને તમારે આ જ કરવું છે, તો પછી દુનિયાની એક પણ તાકાત તમને હરાવી ના શકે.
તમારા મમ્મી પપ્પાએ તમને શું કીધું જ્યારે તમે એવું કીધું કે ભાઈ મમ્મી, મારે હવે રિપોર્ટિંગમાં જવાનું છે, ત્યારે મમ્મી કેવું, મમ્મીનો સ્વભાવ જ એવો છે કે એને ચિંતા બહુ હોય, તે ખાધું, તે શું કરે છે, ક્યાં છે, તું તારું ધ્યાન રાખજે એવું.
હા,
તો એ તમને કેવી રીતે તમે ટેકલ કરો છો, એ તમને સપોર્ટ કેવી રીતે કરો એમણે?
એટલે મારા મમ્મી તો અત્યારે હું જ્યારે ફિલ્ડમાં હોય ત્યારે મને 2-3 કલાક એમનો કોલ આવતો હોય છે કે ભાઈ, તું સેફ જગ્યા પર છો કે તને તે જમ્યું કે નહીં, ટિફિન લાવી કે નહીં, એ બધું જ મમ્મી. અને પહેલાંથી મેં જ્યારે કીધું કે મારે રિપોર્ટિંગ કરવાનું છે ત્યારે મારા મમ્મી પપ્પાએ, પેરેન્ટ્સે મને એવું નહીં કે ભાઈ, વન ચાઇલ્ડ ડોટર છે તો તમે એને એટલું પ્રોટેક્ટ કરીને રાખો, ઘરમાં ને ઘરમાં રાખો, જોબ ના કરાવો.
હા.
પણ ઇવન મારા પેરેન્ટ્સે જ મને કીધું છે કે નહીં ભાઈ, તું જોબ કર, તું કંઈક કર તારી લાઈફમાં એમ.
હમ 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 હમ
એટલે રિપોર્ટિંગમાં મારા પેરેન્ટ્સનો મને બહુ સપોર્ટ કર્યો છે એમ.
ઘણો સપોર્ટ છે.
હા, બહુ સપોર્ટ છે.
હવે એક રિપોર્ટર, એક ફિમેલ રિપોર્ટર તરીકે આપણે કેવું છે કે આપણે ગર્લ્સ છીએ તો ગર્લ્સને તો ડે બાય ડે બોડીમાં ચેન્જીસ આવતા હોય, કારણ કે હોર્મોન્સ એના ચેન્જ થતા રહેતા હોય છે. આપણે પીરિયડ્સની વાત કરીએ તો આપણા પીરિયડ્સના એ જે 7 દિવસ હોય છે એ પણ આપણા માટે ટફ હોય છે. પણ એ વખતે આપણે કે જોબ તો છોડી શકવાના નથી, ના આપણને એટલી બધી રજાઓ મળે છે કે 7 દિવસ આપણે ઘરે બેસી રહીએ. તો એ જે ડે બાય ડે તમારા બોડીમાં ચેન્જીસ આવે છે એને તમે કેવી રીતે એડજસ્ટ કરો છો તમારા વર્ક સાથે?
હા, તો ફર્સ્ટ ઓફ તો આપણે હું એક ફિમેલ રિપોર્ટર છું, તો ગર્લ્સમાં જે મેન્સ્ટ્રુઅલ, દર મહિને જે મેન્સ્ટ્રુઅલ સાયકલનું જે હોય છે કે એમાં 5 દિવસ માટે તમે એક ટાઈમ તો એવું હોય છે કે તમે ઊભા પણ નથી થઈ શકતા.
ના થઈ શકો,
અને એઝ એ ફિમેલ રિપોર્ટર હું તડકો હોય કે વરસાદ હોય કે ઠંડી હોય, મારે ક્યારેક તો 24 કલાક કંઈક એવું ઇલેક્શન છે કે બીજું કંઈ એવી ઘટના ઘટી ગઈ છે, તો ક્યારેક ક્યારેક 12-12, 14-14 કલાક પણ ફિલ્ડમાં રહીને સતત ઊભા રહીને મારે લાઈવ રિપોર્ટિંગ પણ આપવાનું હોય છે.
જવું પડે,
તો એ સમયે ઘણું તમને પેલું થતું હોય, ક્યારેક ક્યારેક તો એવા પણ વિચાર આવતા હોય છે કે ભાઈ, રિપોર્ટિંગ છોડી દઈએ કે હવે આટલું બધું નથી મેનેજ થઈ શકતું. પણ પછી એવો પણ વિચાર આવે છે કે ના, હું મારું ફાર્મા છોડીને હું જર્નાલિઝમમાં આવી છું, તો ના ભાઈ, કંઈક મારે કરવું છે એમ.
કરવું છે. યસ,
એટલે થોડું હું સહન કરીને રિપોર્ટિંગનું તો મારું ચાલુ જ રાખું છું.
ઓકે. રિપોર્ટર્સ હોય એની સાથે ક્યારેય ભેદભાવ તમને જોવા મળ્યો છે કે અસમાનતા જોવા મળી હોય કે આ ભાઈઓ છે તો ભીડમાં કેવું કે થોડા ધક્કા વાગતા હોય, કેમ કે બધાને એક્સક્લુઝિવ આપવું છે, બધાને ફર્સ્ટ બ્રેકિંગ આપવું છે, તો પછી રિપોર્ટર્સ જે ફિલ્ડ ઉપર છે એના કમ્પેરિઝનમાં તમારી જોડે ક્યારેય ભેદભાવ થયો હોય કે અસમાનતા જેવું તમને લાગ્યું હોય એવું ક્યારેય થયું છે?
બધાને. ના, મારું મેં જર્નાલિઝમની જર્ની લાસ્ટ એક કોઈક મીડિયા ચેનલથી મારી જર્નાલિઝમ મેં સ્ટાર્ટ કર્યું હતું ને લાસ્ટ 1.5-2 વર્ષથી હું જર્નાલિઝમમાં છું.
ઓકે,
પણ મારા સિનિયર્સ બધા એટલા સપોર્ટિવ છે અને બધા રિપોર્ટર મને એટલો, જે સિનિયર્સ છે બધા મને એટલો સપોર્ટ કરે છે કે મને ક્યારેય એવી રીતે કે તું ગર્લ છે ને તું રિપોર્ટર છે તો મને ક્યારેય એવું ભેદભાવ જેવું કે અસમાનતા જેવું ફીલ નથી ના, બધા મને સપોર્ટ કરે છે.
લાગ્યું નથી ક્યારે?
જ્યાં બહાર જતી હોઉં છું ફિલ્ડમાં ત્યાં પણ બધાનો મને પૂરો સપોર્ટ રહે છે.
હા હા,
એટલે મારા માટે તો મને તો એવું ક્યારેય નથી લાગ્યું કે ના ભાઈ, મેલ અને ફિમેલ વચ્ચે ક્યારે અસમાનતા હોય. આપણી ફિલ્ડમાં મને કે વાર એવો એક્સપિરિયન્સ નથી થયો.
એટલે તમે બીજી બધી ગર્લ્સને બી થોડુંક જુસ્સો વધારશો કે એ લોકો બી રિપોર્ટિંગમાં જોડાય?
હા, કે તમારે લાઈફમાં કંઈક કરવું છે, એવું નથી કે મેલ જ બધું કરી શકે, ફિમેલ પણ કરી શકે છે. તો તમારે લાઈફમાં કંઈક કરવું છે તો હું બધાને એવું કહીશ કે ભાઈ, તમે રિપોર્ટિંગ કરો. રિપોર્ટિંગથી તમારો પણ એટલો ગ્રોથ થશે, તમારા કોન્ટેક્ટ્સ પણ વધશે અને તમે જે ધારશો એ રિપોર્ટિંગથી કરી શકશો. એટલે ખાલી ઓફિસ વર્ક કરવાથી કે ઘરમાં બેસી રહેવાથી કંઈ થતું નથી. તમારે કંઈક કરવું હોય તો તમારે બહાર તો નીકળવું જ પડે છે.
કોઈ એવી ઘટના જે તમે અમારી જોડે શેર કરવા માંગતા હો, જે તમને લાઈફ ટાઈમ યાદ રહેવાની છે કે જર્નાલિઝમમાં મેં જ્યારે પગ મૂક્યો હતો અને એના પછી જે આ ઇન્સિડન્ટ મારી જોડે થયો છે ત્યારે એ મને આખી જિંદગી યાદ રહેશે, એમ કે હું મારા બાળકો આવશે કે હું ઘરડી થઈ જઈશ ને તો પણ હું આ કિસ્સો તો એમને સંભળાઈશ, એવું કોઈ?
હા, એટલે પહેલાં મેં ડેસ્ક વર્ક ઓફિસ સુધી જ હું મારું સીમિત હતું કે ડેસ્ક વર્ક કરેલું, મેં એન્કરિંગ કરેલું, પણ રિપોર્ટિંગ મેં ક્યારેય નહોતું કર્યું. તો મેં જ્યારે રિપોર્ટિંગની શરૂઆત કરી ત્યારે અમારા જે એક સિનિયર રિપોર્ટર છે એમની જોડે હું સર્કિટ હાઉસ ગઈ હતી. તો સર્કિટ હાઉસ ગઈ હતી ત્યાં પહેલી વાર મને બધા રાજકારણીઓ, બધા નેતાઓ જોડે મારો કોન્ટેક્ટ થયો અને એની જોડે મુલાકાત થઈ. એટલે ત્યારે એક સમય એવો છે કે લાઈફ ટાઈમ મને કે અત્યાર સુધી મેં ક્યારે વિચાર્યું ના હતું કે હું આટલા રાજકારણીઓ જોડે, નેતા જોડે મારા કોન્ટેક્ટ થશે અને હું એ લેવલ પર પહોંચી જઈશ કે હું મતલબ આટલું કરી શકીશ એમ કોઈ જોડે. કેમ કે પહેલાં તો આપણે સડનલી કોઈ આટલા મોટા લેવલ પર કોઈ વ્યક્તિ હોય તો એની જોડે વાત કરવા માટે પણ આપણને પેલું થતું, હા, બીક લાગતી હોય છે કે કેવી રીતે કરવું.
બીક લાગતી હોય, આપણે ગભરાતા હોઈએ કે આની સાથે કેવી રીતે હું અપ્રોચ કરું, એની સાથે કેવી રીતે વાત કરું, પણ એ બધી બીક જે છે તમારી જર્નલિઝમમાં આવ્યા પછી કદાચ ગાયબ થઈ ગઈ હશે.
હા હા, આયા પછી અને મને સિનિયર્સનો એટલો સપોર્ટ રહ્યો છે કે એ લોકો મને ડે બાય ડે ગાઈડ કરે છે. મારા જે ઇનપુટ હેડ મયુરભાઈ છે એ મને ગાઈડ કરતા હોય છે, સિનિયર રિપોર્ટર્સ મને ગાઈડ કરતા હોય છે.
હા,
તો એ જે છે કે હું ફર્સ્ટ ટાઈમ જ્યારે સર્કિટ હાઉસ ગયેલી અને બધા નેતાઓ જોડે, રાજકારણીઓ જોડે મારી મુલાકાત થઈ, એ મને લાઈફ ટાઈમ યાદ રહેશે.
પછી બીજું એક એવું છે કે આપણે female as a female reporter આપણે કેવું અલગ અલગ જગ્યા ઉપર જવાનું હોય છે, અલગ અલગ ફિલ્ડ હોય, અલગ અલગ રાજ્યમાં જવાનું થાય કાં તો શહેરમાં જવાનું થાય, તો ત્યારે કેવું થાય કે અમુક વાર આપણે જેમ કે વોશરૂમ જવું છે તો ત્યાં કોઈ સુવિધા ના પણ હોય, જમવાની જેમ નથી હોતી એવી રીતે કદાચ વોશરૂમની સુવિધા પણ ના હોય, તો એટલા બધા કલાક મેનેજ કરવા સમહાવ અઘરા પડી જાય આપણા માટે, તો ત્યારે તમે શું કરો છો?
એટલે ઘણીવાર એવું થતું હોય છે, મારી સાથે જ પણ એવું થયેલું કે કોઈ નેતાની જનસભા હોય કે એ આવવાના હોય ને અમને તો કેવું મીડિયાવાળાને અમારે પહેલાં ત્યાં પહોંચી જવાનું હોય છે, તો જ્યાં સુધી એ ના આવે ત્યાં સુધી ના તો તમે ઊભા થઈ શકો કે ના તો તમે ક્યાંય જઈ શકો.
પહોંચી જવું.
એટલે એની વેઇટ, એ જ્યાં સુધીની જનસભા પ્રોપર પૂરી ના કરે ત્યાં સુધી તમારે એની વેઇટ કરીને ત્યાં જ બેસી રહેવું પડે છે. અને ક્યારેક વોશરૂમમાં અને ક્યારેક, હા, કોઈ દિવસ એવું પણ બને કે સવારથી સાંજ સુધી તમને કંઈ જમવાનું જ ના મળે અને પાણી પણ ના મળે અને ઇવન તમે વોશરૂમ પણ ના જઈ શકો, તો એ પણ તમારે એક ફેસ કરવાનું હોય છે રિપોર્ટિંગમાં.
ઓકે, પણ તમે બધું ટેકલ કરીને આગળ વધી જ રહ્યા છો.
હા, કેમ કે મારું પેશન છે એટલે મારે ફોલો કરવું છે.
પેશન છે, પેશન આગળ કશું નથી ચાલતું.
હા, યસ.
ગમે તેટલી મુશ્કેલીઓ હોય, પેલું કહે છે ને કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, એવી રીતે આ તમને પણ કદાચ રિપોર્ટિંગમાં આવા કોઈ અડચણો નડતા નહીં હોય.
નથી નડતો, હા. ના ના.
તો એક એવો પ્રશ્ન છે જે મને લાગે છે કે સમગ્ર પુરુષ જાતિને થતો હોય છે અને ક્યારેક આપણી સામે પણ એ પ્રશ્ન રજૂ કરતા હોય છે, રમૂજ રમૂજમાં આપણને કહી પણ દેતા હોય છે કે છોકરીઓને એટલે કે મહિલાઓને વ્હીકલ ચલાવતા નથી આવડતું. તમે સાંભળી રહ્યા છો કે આ લાઈન આપણે સૌ કોઈ સાંભળતા હોઈએ છીએ કે છોકરીઓને વ્હીકલ ચલાવતા નથી આવડતું, તો આ લાઈન સાથે તમે કેટલા સહેમત છો?
જી, તો આ લાઈન સાથે હું બિલકુલ સહેમત નથી, કેમ કે જો એક મહિલા જે ધારે ને તે કરી શકે. અત્યારે તો મહિલાઓ ટ્રક ચલાવે છે, ઇવન પાયલટ પણ છે અને સ્પેસમાં પણ સુનિતા વિલિયમ્સ છે કે કલ્પના ચાવલા છે, સ્પેસ સુધી પણ પહોંચી ગઈ છે. એટલે એવું નથી, મહિલા જે ધારે તે કરી શકે છે. બસ એકવાર એને નિશ્ચય કરવાનો હોય છે, નિર્ણય લેવાનો હોય છે કે ના ભાઈ, મારે આ દિશામાં જવું છે અને મારે આ કરવું છે. ઘણીવાર અડચણો આવતી હોય છે લાઈફમાં કે કોઈનો સપોર્ટ નથી મળતો, પણ તમે ક્યારેક એક વાત છે કે માઉન્ટ એવરેસ્ટ પણ સીર કરી શકે છે કે હા, ત્યાં સુધી પણ પહોંચી શકે છે મહિલાઓ.
સર કરી શકો છો, યસ. હા,
એટલે એવું કોઈ ઇમ્પોસિબલ નથી મહિલા માટે કે ભાઈ વ્હીકલ ના ચલાવી શકે, કે એનામાં હું સહેમત નથી કે બધું આવડે છે.
એટલે કે વ્હીકલ ચલાવતા તો આવડે છે આપણને, આપણી પાસે લાયસન્સ એમ ને એમ નથી આવ્યું, આપણે પણ એક્ઝામ પાસ કરી છે, એની ડ્રાઇવિંગની જે ટેસ્ટ હોય છે એ પણ અમે પાસ કરી છે, પછી જ અમે ચલાવીએ છીએ.
હા, અને ઘણીવાર કેવું, હા, અને ઘણીવાર કેવું, બહાર જતા હોઈએ ને ત્યારે કોઈ મેલ ડ્રાઈવ કરતા હોય અને કોઈ ફિમેલ હોય ને એ આમ તેમ થાય ને તો કે અરે આ તો બેન છે ને, એટલે એને મૂકી દો, એને ચલાવતા જ ના.
હા હા, ના ફાવે,
પણ એવું નથી. હા, ઘણીવાર મેલથી પણ ક્યારેક એવું થઈ જાય છે કે હા, એટલે એવું જરૂરી નથી કે ફિમેલથી જ પેલું થાય.
થઈ જાય છે. તો હવે એક એવો રાઉન્ડ રમવાના છે, રેપિડ ફાયર રાઉન્ડ આપણે રમવાના છે આપણા રિપોર્ટર ટ્વિંકલ જાની સાથે. આ રાઉન્ડમાં તમારે ફટાફટ જવાબ આપવાના છે, બરોબર? તો પહેલો મારો ક્વેશ્ચન છે કે એવી કઈ વસ્તુ છે જે તમારા પર્સમાં હંમેશા રહે છે?
મુખવાસ, કે મુખવાસને હું મારા પર્સમાં જ રાખું છું.
ઓકે
મુખવાસ વગર તો હું ક્યારેય, કેમ કે મને I am suffering from migraine last 7 to 8 years અને મને મોશન સિકનેસનો પ્રોબ્લેમ છે, તો મને ટ્રાવેલિંગ, કેમ કે હું રિપોર્ટિંગ કરું છું તો મારે ટ્રાવેલિંગ ઘણું કરવાનું હોય છે.
okay ઓકે, આ રેપિડ ફાયર રાઉન્ડ છે. હવે બીજો ક્વેશ્ચન છે, કોઈ એવો શબ્દ જે મહિલાઓ અવારનવાર યુઝ કરતા હોય?
ઓકે ઓકે. મહિલા અવારનવાર ACTUALLY એમાં એવું હતું ને કે ACTUALLY એમાં આવું થયું.
ACTUALLY એમાં શું હતું? યસ, કરી શકે છે. સૌથી વધુ ખર્ચો તમે કઈ વસ્તુ પાછળ કરો છો?
ના, હું અત્યાર સુધી તો એવું કોઈ એક વસ્તુ નથી કે જેના પાછળ મેં સૌથી વધારે ખર્ચો કર્યો, કેમ કે મારું બેલેન્સ છે એમ.
તો હવે બીજો એક ક્વેશ્ચન છે કે એવું કયું વાક્ય છે જે ફક્ત મહિલાઓ જ બોલતી હોય છે?
ઘણી જે વુમન્સ હોય છે, વર્કિંગ પણ હોય છે અને હાઉસવાઈફ પણ હોય છે, તો એ રાત્રે આવીને અરે ભાઈ આજે તો હું બહુ થાકી ગઈ, ઘરનું કામ કરીને જવાનું, ઓફિસે જવાનું, ઓફિસે બોસ મને બોલે છે, ઘરે આવું તો બધા મારા સાસુ સસરા બોલે છે, એટલે હા, એ એમનું ચાલતું હોય છે.
ઓકે, હા, રિપીટ રિપીટ ચાલતું હોય છે. ઓકે, પણ મને એવો એક લાઈન યાદ આવે છે કે એ સાંભળ, કોઈને કહેતી નહીં હો.
હા, એ એક છે કે હું તને જ કહું છું, તું કોઈને કહીશ નહીં.
એ છોકરીઓમાં વધારે ચાલતી હોય છે કે સાંભળ, કોઈને કહેતી નહીં હો.
હા
હવે છેલ્લો એક ક્વેશ્ચન છે કે એવી કઈ વસ્તુ છે જે મહિલાઓ વગર પૂરી જ ના થાય, એમ થાય કે અરે ભાઈ આ નથી ને આ તો નહીં ચાલે, જેમ કે શાકમાં મીઠું ન હોય ને તો ન ચાલે, એવી કઈ વસ્તુ છે જે મહિલાઓ વગર ન ચાલે?
હા, ગરબા. મારા માટે તો ગરબા, હા, કે ગરબા છે કે જેમાં મહિલાઓ વગર ગરબા અધૂરા છે.
ગરબા, યસ.
અને બાકી અત્યારે તો જનરલી પુરુષો પણ હવે રસોઈ બનાવતા શીખી ગયા છે.
શીખી ગયા છે.
હા, પણ મહિલા છે એટલે અમુક વસ્તુ એવી છે કે જે મહિલાથી જે બની શકે એ પુરુષથી ના થઈ શકે, એમ કે એમાં પ્રોપર ટેસ્ટ ના આવતો હોય.
તો આજે હતી 8મી માર્ચ અને વુમન્સ ડેના સ્પેશિયલ ડે નિમિત્તે આપણે મળ્યા આજે એક રિપોર્ટર ટ્વિંકલ જાનીને, જેણે આપણી સાથે મસ્ત મજાની વાતો કરીને આપણને બધું ઘણું બધું કીધું કે એક રિપોર્ટરના લાઈફમાં શું શું અડચણો આવે છે. તો તમે ત્યાં ને ત્યાં જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે, કારણ કે હું હમણાં જ પાછી આવું છું એક નવા મહેમાન સાથે. નમસ્કાર.